પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી 2 દિવસીય મોરિશિયસના પ્રવાસે. મોરિશિયસના 57મા રાષ્ટ્રીય દિવસ કાર્યક્રમમાં આપશે હાજરી. બંને દેશો વચ્ચે મિત્રતા બનશે વધુ ગાઢ. પ્રધાનમંત્રીના સ્વાગત માટે મોરિશિયસમાં ઉત્સાહનો માહોલ. સંસદના બજેટ સત્રમાં વોટર લિસ્ટ અને લોકસભા બેઠકોના સીમાંકન પર ચર્ચા મુદ્દે આજે વિપક્ષનો હંગામો. રાજ્યસભામાં રેલવે સંશોધન વિધેયક 2024 પસાર. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, રેલવેમાં સુરક્ષા અમારી પ્રાથમિકતા. તો લોકસભામાં ધિરાણ બિલ 2024 પસાર. એકતાનગર ખાતે સરદાર સરોવર ડેમ એક્સપિરિયન્સ સેન્ટરનું થશે નિર્માણ. સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ 3થી ફેઝ 7ને આગામી 3 વર્ષમાં પૂર્ણ કરવા 100 કરોડની જોગવાઈ. મંત્રી ઋષિકેશ પટેલે આપી માહિતી. નર્મદા માટે વર્ષ 2025-26ની અંદાજપત્રની માંગણીઓ વિધાનસભા ગૃહમાં પસાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં સીઆઈઆઈની વાર્ષિક બેઠકમાં આપી હાજરી. ક્વોલિટી પ્રોડક્ટ અને પેકેજિંગ દ્વારા વિશ્વના બજારોમાં ગુજરાતના ઉદ્યોગોને અગ્રેસર બનાવવા કર્યો અનુરોધ. કહ્યું, ઉદ્યોગોને ગ્રીન એનર્જી આપવાની દિશામાં સરકારના પ્રયાસો. હોળી ધૂળેટીના તહેવાર માટે વતન જતા લોકો માટે એસટી વિભાગે વધારાની 65 ટ્રીપનું કર્યું આયોજન. તો ડાકોર અને દ્વારકામાં ફૂલડોલ ઉત્સવ માટે આજથી 16 માર્ચ દરમિયાન દોડશે 400 જેટલી એક્સ્ટ્રા બસ. એસટીના ડ્રાઈવર અને કંડક્ટરોની આગામી 4 દિવસ રજાઓ કરાઈ રદ. છોટાઉદેપુરના બોડેલીના પાણેજ ગામમાં બાળકીની હત્યાનો મામલો. પાડોશમાં રહેતા લાલુ તાડવી ભુવાએ અંધશ્રદ્ધાને કારણે બાળકીની કરી હત્યા. બોડેલીના એએસપી ગૌરવ અગ્રવાલે કહ્યું, ઘટનામાં અન્ય કોઈની સંડોવણી ન હોવાનું પ્રાથમિક તારણ. કેરી રસિકો આનંદો. પોરબંદરના માર્કેટયાર્ડમાં 10 દિવસ વહેલી કેસર કેરીની આવક. બરડા પંથકની કેસર કેરીની દેશ વિદેશમાં માંગ. કેસર કેરીના પ્રતિ કિલોના રૂપિયા 450થી 711નો ભાવ. વેપારીઓમાં ખુશી. રાજ્યમાં ગરમીનો પ્રથમ રાઉન્ડ શરૂ. કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ. તો અમદાવાદ, રાજકોટ, અમરેલીમાં હીટવેવની આગાહી. ગરમીથી બચવા દરેક જિલ્લાઓની હોસ્પિટલમાં અલાયદા વોર્ડની વ્યવસ્થા સાથે આગોતરું આયોજન.